મળતી માહિતી અનુસાર Ankleshwar ના ઉદ્યોગકાર પાસે મુંબઈના બે અને દહેરાદૂનના એક મળી ત્રણ વેપારીઓએ બલ્ક drugproduct મંગાવી ચૂકવણી માટે આપેલ ચેક બાઉન્સ થતાં રૂપિયા છન્નું લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ જીઆઈડીસી police મથકે નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલે જીઆઈડીસી police મથકે નોંધાવેલ ફરિયાદ મુજબ થાણે મુંબઈના શુભમ એન્ટરપ્રાઇઝના લલિત રામપાલ શર્માએ તેઓ પાસેથી અલગ અલગ પ્રોડક્ટનો બલ્ક ડ્રગ માલ મંગાવી પચીસ લાખ પાંત્રીસ હજાર પાંચસો પચીસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો. જો કે બેંકમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયો હતો. આ જ રીતે દહીસર મુંબઈના એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના સંદીપ સૈનીએ માલ મંગાવી પચાસ લાખ ચોવીસ હજાર ચારસો ચાળીસ રૂપિયાનો ચેક મોકલ્યો હતો. તેમજ દહેરાદૂનની મેડિકો ફાર્માના સૂરજ મહેતાએ પણ બલ્ક ડ્રગ પ્રોડક્ટનો માલ મંગાવી વીસ લાખ સત્તાણું હજાર ચારસો પચાસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો, પરંતુ બેંક એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયા હતા. આમ ત્રણેય વેપારીઓએ વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલને આજ દિન સુધી રૂપિયા છન્નું લાખ સત્તાવન હજાર ચારસો પંદર ચૂકવ્યા નથી. આ ત્રણેય વેપારીઓનો ટેલિફોનિક સંપર્ક કરતા ત્રણેયના ફોન બંધ આવી રહ્યા હતા. આ બાદ ત્રણેય વેપારીઓએ પોતાના પરચેઝ ઓર્ડરમાં જણાવેલ ઓફિસના સરનામે જઈ તપાસ કરતા તે નામની કોઈ ઓફિસ પણ નહીં હોવાનું જણાયું હતું. ત્યારે હાલ તો છેતરપિંડી અંગે Ankleshwar જીઆઈડીસી પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે.
અમે લોકોએ અમે અત્યારે ફાર્મા ઇન્ટરમીડિયેટ્સનું કામ કરીએ છીએ અને એ ફાર્મા કંપનીઓને અને ટ્રેડરોને સપ્લાય કરીએ છીએ. મુંબઈમાં અમારા એક ટ્રેડર છે, એમને અમે મટીરિયલ સપ્લાય કરેલું અને એ મટીરિયલની સામે અમને પાર્ટીએ પીડીસી ચેક આપેલા, પણ એ પીડીસી ચેકનો ટાઈમ આવતા અમે ચેક બેંકમાં ડિપોઝિટ કરાવતા ચેક રિટર્ન થયેલા અને ટોટલ છન્નું લાખનું ફ્રોડ કરેલ છે પાર્ટીએ. તો એના માટે અમે અત્યારે Ankleshwar જીઆઈડીસી police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે.